મેં દેશી મરચાંનું વાવેતર કરેલું છે અને તે ઇફકોનું નેનો ડીએપી મેં એક તબક્કામાં 60 ml નાખી અને ધરુને 20 મિનિટ પલાળી રાખીને તેની રોપણી કરેલી છે. અને એવી રીતના મેં 25 દિવસ પછી નેનો યુરિયા, નેનો ડીએપી અને સાગરિકાનો છંટકાવ કરેલો. તેવા મેં 3 સ્પ્રે 15-15 દિવસે મારેલા છે. અને આ મરચાં જોઈ શકો છો મારા, તેની હાઇટ, તેનું ફ્લાવરિંગ પણ સારું આવેલું છે. આ સાલ જ મેં વાપર્યું છે, પણ તેનું રિઝલ્ટ સારું મળેલ છે. જેથી કરીને દરેક ખેડૂતે નેનો યુરિયા, નેનો ડીએપી અને સાગરિકા વાપરવું જોઈએ, જેથી કરીને તેનો એનો ખર્ચ અને તેનું ઉત્પાદન પણ સારું એવું મળી રહેશે. તેથી તેનો ફાયદો છે અને ખહલું પણ થતું નથી, તેથી એની જીવાત પણ પડતી નથી ખહલાના કારણે. આ એક બોટલ એક ડીએપીની પેક જેટલી તાકાત ધરાવે છે.